જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાના નવા વિડીયોમાં. અને આજે તો જો અત્યારે ચાર થઈ ગયા છે. કામ બેન? હે
ત્યાં થઈ ગયા અમે મેલડી મંદિરે જઈએ.
હા, તો આખો દિવસ તો કે વિડીયો ઉતારવાનો વારો ન આવ્યો. અને આજે તમારા મહેમાન હતા, હેમુબેન વયા ગયા. કા વયા ગયા ને?
હા,
વરસાદ હતો તો એને જવું હતું, પછી એ વયા ગયા અને થોડું ઘણું આખો દિવસ કામ કર્યું ઘરનું, તો એમાં એમાં કઈ નવરા ન થયા. અને અત્યારે જો નવરા થયા ને તો હવે મીસુબેન એને વરસાદ હતો ને એટલે આજે રજા આવી ગઈ હતી, જાહેર રજા બધા સ્કૂલે. એટલે મીસુબેન આજ તમારા ઘરે છે કા? તો હવે જો અમારે મેલડીમાન મંદિર અહીં નજીકમાં છે ને તો ત્યાં દર્શન કરવા માટે જવું છે. તો અમે જો ત્યાં દર્શન કરવા માટે જઈએ છીએ.
હાલો.
જો મંદિરે દર્શન કરી લીધા અને દર્શન કરીને મેલડીમાની બાજુમાં જો સરસ મજાનું ઓકરું છે. તો વરસાદ અત્યારે તો રહી ગયો છે, કાલ સાંજે અને સવારે બહુ વરસાદ હતો ને, તો જેમાં જે પાણી ચાલુ થઈ ગયું છે અને પાણી જાય છે. અને મીસુબેનને ઓકરામાં નાખી દેવાના છે. કેમ મીસુબેન? હે નાખી દઉં?
નગર હોય મમ્મી આમાં.
હા, એમાં મગર હોતો હોય. તો જો મેલડીમાના મંદિરે દર્શન કરીને આવી ગયા, થોડીક વાર થઈ અને પછી હવે હું મારે રસોઈનો ટાઈમ થઈ ગયો છે. ઘડિયાળમાં થઈ ગયા છે છ. અમારે રસોઈ વહેલી જ હોય એટલે જો અત્યારે મારા રસોઈનો ટાઈમ થઈ ગયો છે ને તો હું બનાવવા માંડી છું અહીંયા રોટલી. રોટલી અમારે બનાવવાની હોય એટલે અહીંયા અમે નીચેના રસોડામાં જ બનાવીએ. તો હવે ફટાફટ ગરમા ગરમ રોટલી બનાવી નાખું. હજી શાક તો બાકી છે હો. પેલા હું રોટલી બનાવી નાખું, પછી કંઈક શાક બનાવશું અને પછી
અને અમારે તો અમારે જો આપણે તો હે ને મારી મમ્મીને મમ્મીને કીધું ને મમ્મી કઈ સારું બનાવી ન દીધું, એટલે આપણે આપણે મમ્મી આપણું માને નહીં તો આપણે રોટલી ખાવી હશે તો જ ખાવું, નકર એક રોટલી ખાઈ લઉં.
હમ અમારે મીસુબેન ને રોજની જેમ કંઈક નવીન જ ખાવું હતું. રોજ રોજ કઈ નવીન તો બનાવાય નહીં. ત્યારે તો રોજ કઈ ત્યારે તો રોજ નવીન ખાવું હોય તો રોજે રોજ તને બનાવી દેવાનું હે.
ઢોસા. હમ
એટલે મમ્મીએ નવીન ન બનાવી દીધું ને એટલે મીસુબેન ને છે ને હવે રોટલી મન થાય તો જ ખાવે, કા ન ખાય તો ભૂખી રહેજે, બીજું શું હોય કા?
ના
તો મીસુબેન ને તો રોજ એવું છે કે કંઈક નવીન જ ખાવા જોઈએ. હાલો હું ફટાફટ બનાવી નાખું રોટલી.
ગાંઠિયા ખાઈએ છે, મરચા છે, આ સંભારો છે, ચટણી છે, અને મારા ભાઈ તો જો ખાવા જ નહીં સીધા.
હા, અમારે મીસુબેન ને છે ને રોટલી તો ખાવી નહોતી, તો એ કે હું રોટલી તો ખાય જ નહીં. તો મીસુબેન ને પ્રિન્સભાઈ બે થાય, બે જો અહીંયા ગાંઠિયા વણેલ ગાંઠિયા લઈ લીધા છે, લઈ આવ્યા. કાં ગાંઠિયા અમારે ગામમાં જ બનાવે છે, તો બે ગાંઠિયા લઈ લીધા અને બે મહિના છે ખાવા. એટલી બધી ખાવાની ઉતાવળ છે ને કે બે, અને પછી બે માટે જ લઈએ હો. પ્રિન્સભાઈ એવા તો ડાયા છે કા પ્રિન્સભાઈ?
અને મારે રોટલી ન ખાવી તો હું ને ભાઈ હે ને ગાંઠિયા લેતા, અમારે બે હાથે કોઈએ કીધું નહીં તો પછી ન લેતા ને.
હા, કોઈએ કીધું ને એટલે કોઈ માટે નહીં, તો બે માટે લઈ આવ્યા ને બે જો ગાંઠિયા ખાવા માંડ્યા છે કા ગરમા ગરમ ગાંઠિયા.
તમારે બધા ખાવા હોય તો આવી જાઓ.
તો જો અત્યારે ઘડિયાળમાં થઈ ગયા છે આઠ ને અમે જમીન નવરા થઈ ગયા છીએ અને હું જો ઇસ્ત્રી કરવા બેસી ગઈ છું. હજી તો અડધા જ કપડાં લીધા, અડધા તો બાકી છે. સાતમ આઠમમાં બહુ મજા કરી એટલે અત્યારે કપડાનો ઢગલો થઈ ગયો છે. આ સફેદ કપડા મારા પપ્પાના તો વ્હાઈટ જ હોય, એના બધા ઇસ્ત્રી થઈ ગઈ. હવે આ બાકી છે પ્રિન્સના પપ્પાના, એમાં હજી આગળ ઇસ્ત્રી કરીશ અને પછી હજી થોડા કપડા છે તો હુકાણા નથી. આ વરસાદ એટલો છે ને કે કપડા હુકાતા નથી. મશીન ના હોય ને કોરા કરેલા તોય કપડા એક તો હુકાતા નથી. ઘરમાં ચાર પાંચ દોરી બાંધી દીધી છે બે રૂમમાં, પણ કપડા હુકાવા તો જઈને પંખા નીચે જેમ હુકાતા જાય એમ આપણે ઇસ્ત્રી કરતા જાવું. તો આ તો આઠમના દિવસે ધોયેલા છે એ હુકાણા એટલે આમાં ઇસ્ત્રી આપણે કરી લઈએ. તો ફટાફટ જો એટલા બધા કપડા છે ને એમાં હું ઇસ્ત્રી હમણાં કરી લઉં.
જો હે ને અહીંયા મેં મને પુસ્તક મૂકવાનું લીધું છે લીધું છે ને તો મેં એમાં બધું મૂક્યું છે. જો એક ખાનું વહી ગયું,
હા, એક ખાનું વહીતું. અમારે મીસુબેન જો બુક મૂકવાનું કઈ ન મળ્યું ને, ટેબલ છે, ટેબલના ખાનામાં મૂકવું નથી. મારે કઈ કે
અહીંયા કોમ્પ્યુટર પડ્યું.
તો મારે તે અંદર ખાનામાં થોડું કોમ્પ્યુટર પડ્યું છે, પણ એને ટેબલ ઉપર નથી મૂકવા. અને જો આવી રીતે આવું ધરાર લેવરાયું કા કે મારે આમાં મૂકવા, આમાં કપડા મૂકવાના હોય, ચોપડા મૂકવાના ન હોય બોગી.
પુસ્તકો મૂકવાનો હતો.
હા, પુસ્તકો મૂકવાનું હતું. તો જઈને ઓનલાઈન ધરાર એવું મગાવ્યું અને આમાં બધા જો એની બુક બધી ગોઠવી દીધી છે. અને અડધી તો કાલ તો હવે સ્કૂલ ખુલી જાય છે કા, એટલે જવાનું છે કે નથી જવાનું? અને જો એને સ્કૂલે જવું છે તો અડધા ચોપડા તો બધા બેગમાં ભરી લીધા અને આટલું બધું વધ્યું છે તો એ આમાં રાખી દીધું મીસુબેને. કારણ કે જવાનું છે કે નથી જવાનું સ્કૂલે?
ના નથી.
કાંઈ નથી જવું. એને છે ને સાતમ આઠમ થોડાક દીની રજા આવી ને એટલે મારા મીસુબેન જતા કાલ તો બહુ આળસ આવી છે. ક્યારની મને કહેતી હતી કે અત્યારે તાવ આવી ગયો, તો એ કે મને એક તો મને કેવો તાવ આવી ગયો ક્યાં, એ કે મને કેવો તાવ આવી ગયો છે ને એટલે હું સ્કૂલે નહીં જાવી કે કાલનો દી કે હજી કે જવું છે, જવું જ ક્યાંથી હોય.
ના.
તો સારું, આ સાથે આજનો વિડીયો અહીંયા પૂરો થાય છે. જો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો.
અને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આવજો.